વાત કરીએ કઠલાલ તાલુકા પંચાયતની ચૂંટણી યોજાવાની છે ત્યારે ભાજપ દ્વારા ભાટેરા ખાતે સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી. ઉમેદવાર દ્વારા ફોર્મ ભરી સેન્સ પ્રક્રિયા હાથ ધરાઈ છે ત્યારે કપડવંજ પૂર્વ ધારાસભ્યની આગેવાનીમાં કામગીરી કઠલાલ તાલુકા પ્રમુખ, ભાજપના કાર્યકર અને હોદ્દેદારો હાજર રહ્યા હતા.
અભિવ્યક્તિ નથી થઈ ગઈ. ભારતીય જનતા પાર્ટીમાં ચૂંટણી ડિક્લેર થઈ છે, તાલુકા પંચાયત કઠલાલ અને કપડવંજ. આ અમારી ભારતીય જનતા પાર્ટીની શેષ અમારી પ્રક્રિયા છે. ઉમેદવારીના ઉમેદવાર પત્ર લઈ અને એમને ટિકિટ માટે જે વાંચવો છે એમના ઉમેદવારી પત્રો ભરાવી અને અમે અહીંયા ત્રણ નિરીક્ષક, મારા ગૌતમભાઈ, તેજલબેન છે સાથે, ઉમેદવારોને અમારે પત્રક લેવાના, શાંતિથી સાંભળવાના અને એમને જે રજૂઆતો છે એમની સાંભળી અને એમને ન્યાય આપવાનો. ભારતીય જનતા પાર્ટી વર્ષોથી આ રીતે પ્રક્રિયા કરતી આવી છે અને આ ઉત્સાહ એટલો છે કે ભારતીય જનતા પાર્ટીમાં લડવા માટે આટલા ઉત્સાહી કાર્યકરો આજે એમનો ઉત્સાહ અહીંયા બતાવી રહ્યા છે.